નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. Vadnagar તાલુકાના શાહપુર વડ ગ્રામ સભામાં ફિયાસકો નિષ્ફળતા. લોકશાહીના મંચ પર સરપંચ અને તલાટી જ રહ્યા. શાહપુર વડ, તારીખ 2 ઓક્ટોબર. ગ્રામજનોના પ્રશ્નો ઉકેલવા માટે ગણાતી ગ્રામસભા ફરી એક વખત લોકપ્રતિનિધિઓની ગેરહાજરીના કારણે નિષ્ફળ થઈ ગઈ. શાહપુર વડ ગામમાં યોજાયેલી ગ્રામસભામાં માત્ર સરપંચ, તલાટી અને બે સભ્ય હાજર રહ્યા હતા, જ્યારે વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 7ના સભ્ય હાજર રહ્યા હતા. બાકીના સાત સભ્ય ગેરહાજર રહ્યા હતા. સૌથી નિરાશાજનક બાબત એ રહી કે ઉપસરપંચ પણ હાજર રહ્યા ન હતા. વોર્ડ નંબર 8ના મહિલા સભ્ય હાજર ન હતા અને તેમના પતિ હાજર રહે. ગ્રામસભાના રજિસ્ટરમાં મહિલા સભ્યના પતિ સહી કરવામાં આવી. સ્થાનિક ગ્રામજનો માટે અગત્યના મુદ્દાઓ જેમ કે પીવાનું પાણી, રસ્તા, ગટર વ્યવસ્થા, આરોગ્ય, શિક્ષણ વગેરે અંગે ચર્ચા થવી જરૂરી હતી, પરંતુ જાહેર કરવામાં આવેલ ગ્રામસભા માત્ર એ નામે જ રહી ગઈ. પ્રજાપ્રતિનિધિઓના આવી ગેરહાજરીથી ગ્રામજનોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ગ્રામજનોના મૌલિક અધિકારોએ મહત્તા ખાધી. ગ્રામસભા એ ગામના નાગરિકોને સીધો સરકાર સાથે સંવાદ કરવા માટેનું પ્લેટફોર્મ છે, પરંતુ જો મતથી ચૂંટાયેલા સભ્યો પોતાનું ફરજભાન ભૂલી જાય તો લોકશાહી માત્ર કાગળ પર રહી જાય છે. શાહપુર વડ જેવી ઘટનાઓ ગામની વિકાસયાત્રાને પડકાર આપે છે. શાસનતંત્ર પર પણ સવાલો. અહીં પ્રશ્ન માત્ર સભ્યોના ઉદાસીન વલણનો નથી, પણ તંત્રશાહી કે શાસનતંત્ર ક્યાં સૂતું હતું? ગેરહાજર રહેલા સભ્ય સામે કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં, તે પણ વિવાદાસ્પદ મુદ્દો બની ગયો છે. અંતે રહ્યું શું? શાહપુરવડ ગામના લોકો જે આશા આશ્વાસન સાથે પોતાના પ્રતિનિધિઓને ચૂંટ્યા હતા, તે આશાઓ પર પાણી ફરી વળ્યું છે. હવે સમય છે કે સ્થાનિક તંત્ર અને સભ્યો પોતાનું ફરજભાન અનુભવે અને આવી શૂન્ય કાર્યક્રમો વિલાસ ગેરના વિશ્વાસને ડગમગતા પહેલાં જ ઉકેલ લાવે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.